જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Honda jazz, આ જાસ વેચી દેવાની છે. એ પણ મિત્રો પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહે છે, ઓટોમેટિક ટ્રાન્સમિશનવાળી જાસ વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ઓટો જાસ આપી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2016નું મોડલ છે, સેકન્ડ ઓનરમાં ગાડી વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે Honda jazz ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, Honda jazz ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર એન્ડ બાઇક્સ વલસાડમાં તમને ગાડી જોવા મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી મિત્રો, ટીપટોપ કન્ડિશન છે, સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, એકદમ નવા જેવી ગાડી રહેશે. ગાડીમાં મેગવ્હીલ જોવા મળશે, એલો વ્હીલ્સ રહેશે, ઓટોમેટિક ક્લિમેટ કંટ્રોલ રહેશે, ઓટોમેટિક ગેરબોક્સ રહેશે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9662480718 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ગાડીની વધુ માહિતી અને ડિટેલ મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, પહેલી નજરમાં ગમી જાય તેવી Honda jazz છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી, ગાડીનો થર્ડ પાર્ટીનો વીમો શરૂ છે અને અત્યાર સુધીમાં આ ગાડી 87,000 કિલોમીટર ચલાવેલી ગાડી અને ટાયર બધા ગુડ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે. અને આ મિત્રો, કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની છે તો લોન પણ કરી આપવામાં આવશે. લોન ફેસિલિટી અવેલેબલ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે વલસાડ આરકે કાર્સની વિઝિટ લઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડી ખરીદી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણે નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.